તો ફ્રેન્ડ, menduvada બનાવવા માટે મેં દાળને ઓવરનાઇટ પલાળી દીધી હતી. હવે હું આ અડદની દાળ છે એમાંથી હવે હું પાણી કાઢી લઉં છું. શકો છો કે અડદની દાળને મેં ઓવરનાઇટ પલાળેલી છે અને એમાંથી મેં પાણી પણ કાઢી લીધું છે અને હવે હું આને પીસી લઈશ. હા ફ્રેન્ડ, ખાસ ધ્યાન રાખજો પાણી ના રહી જાય, કેમ કે menduvada બનાવવામાં બેટર ઘટ હોય છે, એટલે પાણી નાખવામાં ખાસ ધ્યાન રાખજો. અને દાળમાંથી પણ તમે પાણી કાઢી નાખી અને આરામથી પીસજો અને ઘટ બેટર રહે એનું ખાસ ધ્યાન રાખજો. તો ફ્રેન્ડ, મેં અડદની દાળને પીસી લીધી છે, એકદમ સરસ ફેટાઈ ગઈ છે. હવે હું આને એક બાઉલમાં કાઢી અને એને ફેટી લઈશ. આમાં તમે પીસવામાં જીરું, લીમડાના પાન, મીઠા લીમડાના પાન, આદુ, મરચાં એડ કરી શકો છો, પણ હું ઉપરથી એડ કરીશ. તો ફ્રેન્ડ, હવે હું આમાં અડધો ઇંચ જેટલો આદુને છીણી નાખીશ. સાથે હું 1 ચમચી ઝીણું કાપેલું મરચું એડ કર્યું છે અને જીરું પણ અડધી ચમચી એડ કરું છું અને 1/4 ચમચી હિંગ નાખી છે. હવે હું આ બધી સામગ્રીને મિક્સ કરી લઈશ, પછી આપણે menduvada બનાવશું. નિમક નાખ્યું છે મેં સ્વાદ અનુસાર 1 ચમચી. તમે જોઈ શકો છો કે બેટર એકદમ સોફ્ટ અને ફ્લફી થઈ ગયું છે. તો menduvada બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. ફ્રેન્ડ, menduvada બનાવવા માટે મેં મશીન વગર હાથેથી જ ઉપયોગ કરું છું, હાથનો. હવે કઈ પ્રોસેસ છે એ તમને બતાવું. એક વાટકામાં મેં પાણી ભરીને લીધું છે અને બીજો વાટકાને મેં ઉથમો પકડ્યો છે. એને તમે આવી રીતે પકડી રાખો અને આ બેટરને આવી રીતે તમે વાટકાની ઉપર રાખી દો. પછી તમે આંગળી બોરી લ્યો પાણીમાં, પાણીની આ વાળી આંગળી કરી આવી રીતે તમે એને શેપ આપી દો. તમે ગમે એવડું મોટું કરી શકો છો. હવે હું આ મીડિયમ ફ્લેમ તેલમાં મેંદુવડું આવી રીતે પસરાવી દઈશ. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે બની ગયું છે. તો આવી જ રીતે હું બધા menduvada બનાવીશ. મશીન વગર આપણે હાથે બનાવી લેશું. હળવેથી કરવું, તમે ધગી પણ ન જાવ એનું પણ ખાસ ધ્યાન રાખજો. તો ફ્રેન્ડ, સરસ ગોલ્ડન કલરના તરાઈ ગયા છે. હવે હું આને કાઢી લઈશ.
વાટકો કરો ને.
તો ફ્રેન્ડ, તૈયાર છે સાઉથ ઇન્ડિયન રેસીપી menduvada. આમાં તમે ડુંગળી પણ એડ કરી શકો છો બેટરમાં, તો મેંદુવડા ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, પણ મેં ડુંગળી એડ કરી નથી. અને વ્હાઈટ ચટણી પણ તમે ખાઈ શકો છો. મેં ખાલી સાંભર સાથે જ બનાવ્યું છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો.